બનાસકાંઠામાં સ્વતંત્રતા પર્વની ઉજવણી નિમિત્તે ભારતમાલા પ્રોજેક્ટથી અસરગ્રસ્ત ખેડૂતોએ જમીન સંપાદન સામે અનોખો વિરોધ નોંધાવ્યો છે. કાંકરેજ તાલુકાના ખીમાણા અને ચેખલા ગામ વચ્ચે જ્યાં ભારતમાલાના અધિકારીઓએ સર્વે કર્યો હતો ત્યાં ખેડૂતોએ ધ્વજવંદન કર્યું છે. આ વિરોધનું મુખ્ય કારણ જમીન સંપાદન માટે આપવામાં આવતું ઓછું વળતર છે. ખેડૂતોનો આક્ષેપ છે કે તેમને પ્રતિ ચોરસ મીટર માત્ર રૂપિયા બાવીસનું વળતર આપવામાં આવે છે, જ્યારે બિનખેતી થયેલી જમીન માટે રૂપિયા ચાર હજાર પાંચસોનું વળતર ચૂકવવામાં આવે છે. આ ભેદભાવ સામે ખેડૂતોએ ભારે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો અને ખેડૂતો જોડાયા હતા. ખેડૂતોએ રેલી યોજી અને જમીન પર ચિત્રો દોરી તેમનો વિરોધ વ્યક્ત કર્યો હતો. તેમણે તાત્કાલિક ધોરણે ભારતમાલા પ્રોજેક્ટથી અસરગ્રસ્ત તમામ ખેડૂતોને યોગ્ય અને સમાન વળતર આપવાની માંગ કરી છે.
વેદના છે. અમે ઘણા સમયથી આ રજૂઆતો કરતા આવેલા હતા. અમારા વિસ્તારની અંદર ભારતમાલા પ્રોજેક્ટ માટે સંપાદન જમીન થઈ છે. અમે સરકાર સુધી આ વાત પહોંચાડી છે કે અમારા ખેડૂતોને ફક્ત બાવીસ રૂપિયા મળે છે, જ્યારે નેતાઓએ જે ભાગીદારીની અંદર એને કર્યું હોય એમને પિસ્તાળીસો રૂપિયા મળે છે. આ ભેદભાવ છે, આ વિસ્તારનો ભેદભાવ છે, આખા વિસ્તારની આ પરિસ્થિતિ છે. એટલે સરકારશ્રી તાત્કાલિક અમને ખેડૂતોને પણ જેવી રીતે એને કર્યું હોય એમને જે ચૂકવણું થયું હોય એવી રીતે અમારું ચૂકવણું થવું હોય એના અનુસંધાને આજે ધ્વજવંદન કરી પવિત્ર દિવસે એક સંકલ્પ લીધો છે કે અમે આના માટે તમામ ખેડૂતો એકઠા થઈ લડીને પણ અમારો હક અને અધિકાર મેળવીશું. જય જવાન, જય કિસાન.
આજે અહીંયા ભારતમાલાના પ્રોજેક્ટની અંદર જે ખૂંટ મારેલો છે એ જગ્યાએ ધ્વજવંદન કરી અને સરકારનો પ્રતિકાત્મક વિરોધ દર્શાવ્યો છે ખેડૂતોએ. અને અહીંયા અમે એક રજૂ કર્યું છે એક ચિત્ર દોરીને કે ભાઈ આ બાજુ અમારો ગરીબ ખેડૂત, ગરીબ નહીં પણ લાચાર ખેડૂત, લાચાર એટલા માટે કે આ પાંગળી સરકાર, નફ્ફટ નટે નટારી સરકાર ખેડૂતનું સાંભળતી નથી. જ્યારે એને કરેલા ભાજપના મળતિયાઓ અને અન્ય પાર્ટીઓના મળતિયાઓની જમીન જો પિસ્તાલીસો રૂપિયા ખરીદી શકતી હોય તો ખેડૂતને આ અહીંયા હાઈવે ટચ જમીન છે જેનો ભાવ સામાન્ય રીતે ચારસોથી પાંચસો રૂપિયા સ્ક્વેર ફીટ હોય, એટલે સ્ક્વેર મીટરનો ભાવ દસ હજારથી લઈને પંદર હજાર સુધીનો ભાવ હોય, એ ખેડૂતને માત્ર વીસ રૂપિયાનો ભાવ ચૂકવવી અને જે આ સરકાર ગેરરીતિ કરી રહી છે, ખેડૂત સાથે જે ખરાબ વર્તન કરી રહી છે, જે ખેડૂતને ભોગવવું પડે છે, એના વિરુદ્ધમાં આજે આ પ્રોગ્રામ કર્યો હતો.